બે બાજુ ભાઈ રણ છે અને વચ્ચે રાયલા જાય છે. ટ્રેક્ટરની ટોલી છે, ટોલીમાં હોટલ કેની બોડી. બિકાનેરથી પેલા પેલા આપણે થોડાક ઊભા છીએ. બિકાનેર થોડું ઘણું હોય છે.
પાણાની બાજુ આવી ગયો ગરમ.
અહીંયા બીજી, આ ત્રીજી. હે,
પાણી હજી નતો આય કોણ ટાઈગર ભાઈ.
તો ગુડ મોર્નિંગ ભાઈ બધાને, જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ. તો મોર્નિંગ થઈ જાય આપણે અત્યારે રાજસ્થાનની અંદર. મોર્નિંગ થાય એટલે ટૂંકમાં આપણે હોતા નથી, કન્ટિન્યુ આમ જાગીએ છીએ. અને હવે મેં કીધું હોય તો પછી બ્લોગ બને નહીં, એટલે અત્યારે હવે હોવાનો કાંઈ મતલબ નથી. અને અત્યારે આપણે પહોંચ્યા છીએ, તમને લોકેશન બતાવી દો પહેલા તો રાજસ્થાનની અંદર. આ તમે ગૂગલ મેપ દ્વારા જોઈ શકો છો ભાઈ. આપણે ભાઈ બાલોદરાથી આપણે ટૂંકમાં પચાસથી સાઠ કિલોમીટર કાપ્યું છે. બાકીનો હજી આખે આખો જો આપણે આ પટ્ટો છે અહીંયા સુધીનો કાપવાનો બાકી જ છે. એટલે હજી આપણે ઓલમોસ્ટ સાડા ચારસો કિલોમીટર આ આપણે હાઈવે ઉપર આમનામ કાપવાના છે. અને હવે બીજી વાત એ કે ભાઈ નીંદર નથી થાય એનું કારણ શું છે, તો આ તમે જરાક આપણે બીજા મોબાઈલમાં રેકોર્ડિંગ કર્યું હતું, આ એ ક્લિપ જોઈ શકો છો કે એક બીજી ગાડી હતી, આપણે ટોટલ ચાર ગાડી, એમાંથી બે ગાડી, તો એક ગાડીમાં પંચર પડ્યું ભાવેશભાઈ વાળી ગાડીમાં, અને બીજી ગાડીમાં કંઈક પાઇપ જેવું કંઈક ફાટી ગયું. કા શું થયું? તો
પાઇપ ફાટી ગયો, બ્રેક વાળો પાઇપ ફાટી ગયો.
ગેરવાળી પાઇપ બ્રેકની, એટલે એ પાઇપ ફાટી ગઈ, એના હિસાબે ટૂંકમાં એ ગાડી શું કહેવાય બ્રેક લાગે નહીં ને એવા બધા પ્રોબ્લેમ થાય. તો એ બેમાં ટૂંકમાં ત્રણ વાગ્યાનું કામ ચાલુ હતું, અત્યારે વાગ્યા છે સવારના સાડા પાંચ. તો અત્યારે એ બધું કામકાજ પત્યું, એટલે પતીને આપણે સીધા હાલતા થયા અને આપણે વિડીયોની શરૂઆત કરી. તો આ રીતના અત્યારે માહોલ છે રાજસ્થાનનો. હે
સાડા પાંચ થયા, ગરમી કેવી છે.
હા, અને અત્યારે ભાઈ તેત્રીસ ડિગ્રી અત્યારે બતાવે છે, તેત્રીસ ડિગ્રી. તો બપોર થાય પછી હું થાય તો ભગવાન જાણે. એટલે જોઈએ આપણે આગળ આગળ બપોર સુધીમાં ક્યાં પહોંચીએ છીએ. જમ્મુ કાશ્મીર ટ્રીપનો આપણે ચોથો ભાગ ગઈ ગયા, ચોથો દિવસને સ્વાગત છે તમારું. અત્યારે જો મસ્ત રાજસ્થાનનો વ્યૂ, કાંઈ ઘટે નહીં, એક નંબર વ્યૂ આવે છે ભાઈ.
બિકાનેર એકસો ચોસઠ, ભટિંડા ચારસો નેવું. હવે હજી ચારસો કિલોમીટરનો આને આ પટ્ટો એમને પકડી રાખવાનો છે રાજસ્થાનનો, તે પછી આખે આખું રાજસ્થાન ક્રોસ થાય. કે રાજસ્થાનની અંદર આવવામાં બીજી કાંઈ માથાકૂટ છે નહીં. ઘણી બધી જગ્યાએ આરટીઓ વાળા હોય તો એ પચાસ ને સો રૂપિયા લે બે ત્રણ જગ્યાએ, પણ આપણે એક જગ્યાએ અત્યાર સુધીમાં દીધા છે, બાકી ક્યાંય બીજી અત્યારે માથાકૂટ નથી આ રોડ બની ગયા પછી. બાકી બીજા રસ્તેથી તમે જાઓ તો એમાંથી કદાચ પોલીસવાળા ઘણી બધી જગ્યાએ ઘણું બધું લેતા હોય. હનુમાનગઢ અત્યારે આપણે અહીંથી ત્રણસો ને એક્યાસી કિલોમીટર બતાવે છે, એટલે આપણે સીધા રસ્તા ઉપરથી હનુમાનગઢ નીચે ઉતરશું. સુરત દાદાનો વ્યૂ જોવો ભાઈ, ઓલા કાચુમાંથી ધીરે ધીરે સુરત દાદા આવે છે અને જે અત્યારનો માહોલ છે ધીરે ધીરે આવે છે ત્યાં સુધી સારું છે. હમણાં એક લાટા આવી જાય પછી પૂરું કરી નાખશે. દસ વાગ્યા છે ને આગળ ઢાબા જેવું ને પંચરનું ને નાની મોટી થોડી બે ચાર હોટલો ને એવું આવ્યું છે, તો અહીંયા ઊભી રાખી છે ને એનું કારણ એ છે કે પાછળ જો આપણી ઓલી જે ગાડી છે ને એમાં એકમાં પંચર પડ્યું હતું, જો ઓલી લાલ પડી ને એમાં ઓલી જે નિપલ હોય ને બ્રેકવાળી એરની પ્રેશરની ફેલ થઈ ગઈ હતી, તો એ નિપલનું અત્યારે અહીંયા કામ કરાવી અને એકમાં ટાયર ચડાવવાનું હતું એ ટાયર ચડાવી દઈએ. તડકો અત્યારે ભાઈ એટલી હદે પડે ને કે નથી ગાડીમાં નીંદર આવતી કે નથી કાંઈ. અને કાલના આપણે વાંથી ટૂંકમાં હાલતા છીએ ને તો આપણે ભાઈ સમજી લેવાનું કે એક કલાક નીંદર થઈ જાય, બાકી હોતા નથી. એટલે હવે હારી છે ભાઈ, ચા પાણી પીએ, ચા મગાવી આવે એને કર નાસ્તો કંઈક કરીએ જ રાખ. તડકો ફૂલ છે ને અહીંયાથી આપણે થઈ ગયા છે હાલતા. આ બે બાજુ રણ છે, તો રણનો તમે માહોલ અત્યારે જોઈ શકો છો. બે બાજુ ભાઈ રણ છે અને વચ્ચે રાયલા જાય છે, ફૂલ તડકો છે.
એ મારા કલેજા,
ભાઈ સાડા અગિયાર થયા છે, તડકો કે છે કે મારું કામ, એટલે અત્યારે સમજી લો ને કે પાછી ડિગ્રી છે ને રાતે તેત્રીસ હતી અને અત્યારે વધી ગયો. હવે આપણે ચેક કરીએ, અત્યારે તેત્રીસ વાળી છત્રીસ છે, તો જોઈએ હજી કેટલું ગરમ થાય છે પૂરું હાવ. તો
મારા કલેજા, આ તો રડકો છે હું છે ભઈલા.
તો ગાડીને છે ને જો સામે ઝૂંપડા જેવું આવે છે કઈક, ત્યાં એક ગાડી પડી છે, તો ત્યાં ઘડીક આપણે ગાડીને ઓરો દેવું. આ બોર્ડ આવે છે જોઈએ આપણે ક્યાંનો બોર્ડ છે આ, એટલે અહીંયાથી આપણે ખબર પડે કેટલું કેટલું શું થાય છે. જો અહીંયા એક ઝૂંપડા જેવી હોટલ છે અને અહીંયા જે સંગરિયા ત્રણસો ને આડત્રીસ, હનુમાનગઢ ત્રણસો ને ચૌદ, એટલે હજી આપણે ત્રણસો ને ચૌદ કિલોમીટરનો આ એક્સપ્રેસ હાઈવે બાકી છે. બિકાનેર એકસો ને અઢાર કિલોમીટર છે. અને અહીંયા જો આવી નાની એવી મઢુલી છે, તો અહીંયા આરામદાયક ગાડીને.
હવે ટાંકો ચાલુ છે.
વાવ, અરે હોજ છે પાણીનો મોટો બધો હોજ છે પાછળ. તો ગરમીમાં ભાઈ ઊભા છીએ બધા ગાડીની નીચે, ગાડી પોરો ખાય છે ને બાકી બધા છાંયે ઊભા છે.
અલા પાપડ પાપડ વાત
ક્યાં ભાઈ જોતા કેટલું છે ટેમ્પરેચર? હા
બેતાલીસ
બેતાલીસ છે, વધીને પિસ્તાલીસ સુધી, છેતાલીસ સુધી જવાનું.
બેતાલીસ. કાલે તેતાલીસ સુધી ગયું હતું તો આપણું પૂરું થઈ ગયું હતું, આજે બેતાલીસ થઈ ગયું. જોઈએ હવે શું થાય.
બેતાલીસ પૂરું થઈ ગયું આજે.
અહીંયા વધતું હોય.
બેતાલીસ હજી વાર હે, બેતાલીસ થયો.
અરે ભાવ કાઢે ગાડી
વાર તો ખાઈ.
શું થયું?
ફાકી ખાઈએ.
હા ખાયો ખાયો.
ટાયર પર કમજોર થઈ ગયા બધા,
બાકી કે આપણે મસાલો કહેવાનો,
શું થઈ ગયું છે?
કમજોર થઈ ગયા.
આપણે મસાલો કહેવાનો.
કમજોર.
આપણે માવા કહેવાનું.
આ બધાને બાટલા ચડાવવા દો, બરોબર ને?
કોને કોને બાટલા ચડાવવા આ ભાઈ
હા હા કમજોર થઈ ગયો.
કોણ કમજોર થઈ ગયો? અરે પીઓ નાળિયેર,
આ આ ભાઈ ને આ ભાઈ ને આ ભાઈ ને
આ
પીઓ નાળિયેર.
પેલા ભાઈ
નારિયેળ પે આઈ ના ગાડી में પોતાને
ઓ
બેટરી લો થઈ જાય ને એવું ન હાલે. એટલે જો ઓલી ગાડીમાં નારિયેળનો કોથરો માથે ભર્યો તો એ કાઢીને આવે છે. અને એક ગાડીમાં ગયા છે મામા કુવાડી લેવા, તો આપણે નારિયેળ સુધારવા માટે કાઢી લીધી છે.
ઓય
એ ના ના અટકલ નહીં આ નારિયેળ હાથે થોડી જી હટો તા.
આવા ત્રણ થી ચાર છે ભાઈ હજી અંદર.
જણે
ખાના બાજુ में આવી ગયો ગરમ.
હવ હવની રીતે ભાઈ કોઈ બોલમાં ને કોઈ ઉકળામાં ને ભરાવી ભરાવીને ફોલી ફોલીને મીંડા પીવા, જેને જ્યાં મેળ આવે ત્યાં.
અહીંયા આલ્યા અહીંયા આલ્યા અહીંયા આલ્યા અહીંયા અટકલ આપું નારિયેળ તમને ફોડવાનું.
તો નારિયેળ કઈ રીતે ભાઈ ખોલે છે આપણે જરાક જોઈએ જો.
ભાઈ પેલો આવો કાંઈક સ્ટાઈ વેસ્ટાઈ એના ઉપર અડાડવાનું આમ.
બરોબર.
આ ઉખડી ગયો ઉપરનું, એટલે પછી આ આપણા શું કર્યા ગાડીના રસાલા
વાહ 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 વાહ
એ તૂટી ગઈ.
આમ આમ અટકા મારવાનું.
વાહ.
આ હોલ આવી ગયો, પાણી લ્યો પીઓ.
આવ્યો પાણી ચેક કરો. આવી ગયો?
દેવા
હજી જરાક જરાક અડાડવો છો.
આનામાં નહીં એર નહીં નીકળતો.
હાલો હવે રેડી, હવે રેડી
વાટો નારિયેળ પકડ લે.
અભી બધા બધા
થઈ ગયો. કેસ્ટ્રોલ લાલને ફાડી નાખ્યું આખું, મલાઈ કાઢી. હવે રેડી હો, કઈ ના ઘટે.
પાણી હું તો ના એનું આયો આય ના
આ આ
છે પાણી કે અહીંયા તડકાનો હુકાઈ ગયો?
ઘર કામ અડધો દીકરો એ જાણી ગઈ.
અને તું ને ભારત કાઢી.
અહીંયા બીજી, આ ત્રીજી.
આ આજા આજા આજા.
હે
પાણી હજી નતો આય કોણ નારિયેળ આય ને પાણી લગભગ. અરે હા ભાઈ, આવું ઘેર કાટી કરા ઘેર ક્યાં મલાઈ
આ ભલે આજે તો ઈ કર.
આવી ગયો, આવી ગયો.
આનામાં એ નહીં લગભગ
આય જ ના
કાલને કોઈને જો આખું નારિયેળ કાઢીને દઈ દીધું કે હાલો પી જાઓ.
ભાઈ નજર.
લા લ્યો છે મુંટે બૂટ ના આવે પણ સેફટી બૂટ આમ સિક્યુરિટી રે જો જાય મુજે આંગળી કી હે નેરે કે એનો બૂટ
નારિયેળ પીધા છે ભાઈ. આપણે તડકાની અંદર બધેથી વધારે શક્તિ આપે છે એવું છે નારિયેળ.
મારી તો શક્તિ બાધી નીકળી ગઈ આનામાં. બધાએ પી લીધું, મારો વારો ના આવ્યો હજી. હા
તમારે જોતરા ઉઘડે તો થાય.
હવે ઉગર્યો હોય.
એ આજે પાણી નીકળે ના નીકળે કે કહો?
એ એ એ એ
પાણી ઘણા ગરમ થઈ ગયું.
આ આ આ બા
છે આમાં પાણી છે?
વધારે
મેં આખો વારેલો હે.
નાકમાં કરી ગયું.
ચાર વાગીને અગિયાર મિનિટ થઈ જાય. ઘડીક વાર ગાડીને પોરો દઈ અને નીકળ્યા છીએ આપણે આગળ. હવે થોડીક આગળ આગીએ. ગરમી બહુ છે રાજસ્થાનની અંદર,
એ નાળિયેર પીધો એનાથી વધારે ગરમી નીકળી, હેરાન થઈ રહી.
નારિયેલથી વધારે ગરમી નીકળી ગઈ. તો થોડાક આપણે આગળ જઈએ અને પછી ફરી પાછો રેસ્ટ કરશું, કારણ કે આ એક તો રોડ છે ને ભાઈ ઓલો છે, એટલે ફૂલે ફૂલ ટાયર ઉતારી નાખે. એક આગળ છે, ત્રણ લાઈનમાં છે, બાકી પટ્ટો આખો કોરો છે, બીજું કોઈ છે નહીં. અરે વાહ, આખો રોડ માથે લીધો હે.
રોડ આપણે
વાહ વાહ, અગર તુમ મિલ જાઓ જમાના છોડ દેંગે. હવે
આપણા હે તો બરાબર આવે ક્યાં નંબર?
હાલ હાલ.
એ નોરંજા નંબર કેટલા?
ભાઈ આખો પટ્ટો તમે જો સુમસાન પડ્યો છે તડકાનો, અને ખાલી આપણી ચાર ગાડીઓ હે. હમણાં એક ફોર વ્હીલ નીકળી હતી, એ ઊંચા હાથ કરતા હતા. હું ઓલો માથેથી રીલ બનાવતો હતો ને બધી ગાડીઓને. ચારે બાજુ ફૂલ તડકો અને ફૂલ રેતાળ રણ રાજસ્થાનની ધરતી ઉપર.
અને હું કાળો થઈ જાવ એટલે મોઢું બાંધી રાખે.
હું કાળો થઈ જાવ. હા, આપણે જઈએ હીરો ફિલ્મના. એક વાગી ગયો છે ને આવી જાય હોટલ ઓલી બાજુની સાઈડમાં, તો જાય અને ખાઈએ રોટલા. ખાઈ લાગી ને ભૂખ. બિકાનેરથી પેલા પેલા આપણે થોડાક ઊભા છીએ. બિકાનેર થોડું ઘણું હોય છે અને એમાં સામેની સાઈડ હોટલ કે ઢાબો કે કંઈક દેખાય છે, તો એ બાજુ જાય. તડકો છે ફૂલ, અને ત્યાં જઈને જોઈએ હું શું છે જમવામાં, કેવું છે, સારું હોય છે તો તમને એડ્રેસ નાખી દે હું. બાકી બાપા સીતારામ હશે તો જોયું જશે. તો હાલો ભાઈ, હું ચેક ટાયરની ચેકિંગ હાલે છે.
આવો, ટાયરની ચેકિંગ ચાલુ છે.
તડકો છે ને કે મારા કલેજા મારા કલેજા ને કે પૂરો ખાઈ લ્યો.
તડકો બહુ છે, તપે છે ટાયર. હા, મારા કેજા હવે પોરું ખાઈ લે. હવે તડકામાં હાંકવી નથી, હવે આરામ આરામ કરી એકદમ ફૂલ પોરો ખાઈ.
હા, કાલની કોઈને કાલ કેમ પાંચ વાગ્યા લંબાવી દીધી.
હા, હવે પાંચ વાગ્યા સુધી અહીંયા જ રહેવું.
આજે આયા ભાઈ કાંઈક પાછું અહીંયા હશે ને એવી સારી હાઈ ક્લાસ કુલરની સુવિધા, તો પછી ખોટાઈ જાવ, બીજું શું હોય.
હા.
હોટલનો બોર્ડ છે મહાદેવા હાઈવે હોટલ. ગામનું નામ છે ચાંપાસર. એ આ બાજુ ચાંપાસર ગામ છે. એટલે આપણે આમ જાવકમાં હોય ને તો ભાઈ તો આ હાથ ઉપર આવે, એટલે જઈને જોઈએ અહીંયા હું જઈએ. હા, આવી ગયા છે ભાઈ રોટલા ખાવા. આ ખાટલાના પાયા રેતીમાં આઈલા ગયા હે.
આ બા
હા બા, હા હા હા
આ
ભાઈ તો તારો ભાઈ
હા, ખાટલાના પાયા વયા ગયા અંદર.
એ યાર ખૂણો આને ના આણે આવ્યો
જોઈએ હું છે જમવામાં કે કેવું બનાવે છે જમવાનું. ભાઈ તાજે તાજું ફ્રેશ બનાવે છે ભાઈ.
ટ્રેક્ટરની ટોલી છે, ટોલીમાં હોટલ કેની બોડી પિકઅપ ને, અચ્છા બોલેરોની છે. હા, ટાયર ટ્રેક્ટરના બોડી પિકઅપ ને. વાહ વાહ, એક નંબર ગામ છે ભાઈ. આ બાજુ પાછળના સાઈડમાં ગામનો વ્યૂ છે. ફૂલ તડકો, પિસ્તાલીસ ડિગ્રી. તો ભાઈ જો ભાઈ ગરમા ગરમ શાક બનાવી દીધું છે આપણે, ગાંઠિયા તીખાનું કહી શકીએ અથવા તો સેવ મસાલા કહી શકીએ, દહીં છે, ડુંગળી છે અને રોટલી છે ગરમ. તો કરીએ ચાલુ કરીએ. પેલા બે જ ટૂંકમાં ચાર જણા પેલા ખાધું છે ને ચાર જણા પાછી ખાઈ છે, કારણ કે આ પાટિયા છે ને એ બે જ છે. ભાઈ રોટલા ખાઈને આપણે આવતા રહ્યા છીએ, જમી લીધું છે ને ઘડીક વાર આરામ કરીએ. તમે જોવો આ વસીકું કર્યું આને
ઓશીકો નથી, પંખામાં ટાઢી હવા આવે.
પંખામાં ટાઢી હવા આવે એટલે એમ. હા, પંખામાં બે ભીની લુંગી કરીને પંખામાં નાખી ભાઈ. વાહ, આ તો ટાઢી હવા આવે તો સાચું ભાઈ કઈ ના જવું છે.
હે
આ લુંગી આપણે ભીની કરી નાખી છે. આ પંખાનો આપણે ઉપયોગ પૂરેપૂરો કરી અને એનો કુલર કરી લેવું. અન્ય ભાઈ ખેલ હાલતા કર્યા હવે ફુવારો અને લુંગી.
અરે બેસા તો નથી ગાડીમાં, ગરમી એટલી.
ગાડીમાં બે હાથું નથી એવડી ગરમી છે.
ટાઢી હવા હે.
આવે ફુવારો મારી રાખો, હું ઘડીક વાર નીંદર કરી લઉં, પછી હું મારી તમે નીંદર કરી લેજો. છેતાલીસ સુડતાલીસ છેતાલીસ સુડતાલીસ ડિગ્રી તાપમાન છે અને અત્યારે ટાઈમ તમે જોઈ શકો છો પાંચ વાગી અને ચોપન મિનિટ થઈ જાય. આપણે બપોરે ગાડીઓ બધી અહીંયા દબાવી દીધી હતી અને હમણાં દુઃખદ સમાચાર આવ્યા. એક પાઇપ ભરેલું ટેલર ભાઈ ભુજની જ ભાઈ છે. આપણે ગાડી હમણાં વિડીયો કોલ આવ્યો હતો, આપણે બેઠા હતા એટલે ટેલર આખે આખું હરગી ગયું છે. ટેલર હરગી ગયું નહીં ભાઈ, આગળનો કાચ તોડીને માંડ બહાર નીકળ્યા. એટલે જેટલા પણ ભાઈઓ રાજસ્થાનની અંદર ગાડી લઈને નીકળે છે એને એક જ વિનંતી ભાઈ કે રાજસ્થાનમાં બપોરે દિવસના ટૂંકમાં ગાડી ના હાંકો, અગિયાર વાગે ગાડી સ્ટોપ કરી નાખો ગમે ત્યાં, અને સાંજે સાંજે ગાડી હાંકો, અને સાંજે હાંકો એ ફૂલ સેફ્ટીથી હાંકો, કારણ કે અત્યારે છેતાલીસ સુડતાલીસ ડિગ્રી અત્યારે છ વાગ્યા છે જો તાપમાન છે. અને પછી એમાં તમે વિચાર કરો કે આપણે હમણાં ગાડી ચાલુ કરીએ એટલે બેથી ત્રણ ડિગ્રી આનું એન્જિન આપે એટલે પચાસ ડિગ્રીનું ટેમ્પરેચર થાય, અને પચાસ ડિગ્રીના ટેમ્પરેચરમાં ગાડી એક કલાક હાલે એટલે કોઈ પણ ગાડી હરગી જાય. પછી ગમે એવી હોય, કદાચ આવું ટીકડો હોય તો એ ગાડી હરગી જાય. અત્યારે આપણે પાછા હોટલે જઈએ છીએ, હજી બધા હુતા છે, કોઈ ચા પાણી પીધા નથી. અને આપણે નીંદર ભાઈ ફૂલ ટૂંકમાં અમે આમ સમજી લો ને કે બે દિવસથી હુતા નથી ને કેવડી નીંદર આવતી હોય, તો એ અત્યારે નીંદર આવતી નથી, એવડી ગરમી છે. હોટલે જઈને હમણાં ચાર પાંચ પાછી બિસ્લેરીની બોટલો પી ગયા. એટલે ઓલો કહે ને કે હા મગજ કામ નથી કરતો કે ક્યાં ટૂંકમાં આપણે કઈ રીતે એવડી ગરમી પડે છે રાજસ્થાનની અંદર. તો જેટલા પણ ભાઈઓ આવતા હોય ખાલી મારે એટલું જ કહેવાનું ટૂંકમાં ભાઈ, લાંબી વાત ના કરતા કે રાજસ્થાનની અંદર દિવસના ગાડી ન હલાવો. માની કે આપણે ભાઈ જાય જઈએ કાશ્મીર બરફની ઓલી મોજ લેવા, પણ અત્યારે રાજસ્થાન આવે છે ભાઈ, તો અઘરું જ રહે. જો આપણા બે ચાર ભાઈઓમાં બેઠા છે ને ત્યાં જાય અને પાછી બિસ્લેરીની બે બે ત્રણ બોટલ પી જાય એટલે શરીરમાં પાણી ના ઘટવું જોઈએ. સાડા છ વાગ્યા છે ને હવે અમે બધા ઉઠી ગયા છે કમ્પ્લીટ, બધા એકલા થઈ ગયા છે જોકે, અને ચા હાલે છે, ચા પી અને નીકળીએ આપણે અહીંયાથી. પોણા સાતે ભાઈ આપણે સ્લેબ મારી લીધો છે.
શું થયું વળી આને? શું થયું? શું થયું? આપણે ભાઈ અત્યારે સેન્ટરમાં છીએ રાજસ્થાનની એક્ઝેક્ટ, એટલે તાપમાન આ બાજુ ફૂલ વધારે છે. ઓ સુરજ દાદા જાય, હવે કંઈક મજા આવશે. ભાઈ સાડા આઠ વાગ્યા છે અને અહીંયા એક હોટલ આવી છે, તો આપણે અત્યારે અહીંયા હોલ્ટ કર્યો છે.
કોઈ માણે ગળી મજા આવી.
ભાઈ રોટલા ખાઈ લઈએ અહીંયાથી, પછી જ આગળ વધી.
પાછી ચારસો રૂપિયા કેશ હશે તો.
રોટલા ખાઈને જોઈ લે હું ટેસ્ટ કેવો છે. દહીં છે, બે જાતના શાક છે ને રોટલી છે. ભાઈ રોટલા ખાઈ લીધા છે અહીંયા ઠીક ઠીક. અને હવે આજના વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ, કારણ કે જે આખે આખો ભારતમાળા હાઈવે છે એ આપણે ત્રણસો કિલોમીટરથી ઓછો હોય છે, પણ ટૂંકમાં બસો એંસીથી ત્રણસોની વચારે આપણે લખી લે. તો કાલે આપણે પહોંચશું પંજાબની અંદર. તો જોવાનું એ છે કે પંજાબની અંદર તાપમાન કેવું છે, જો આવું નવું હોય છે અને હજી આખી રાત હાલવામાં જો કંઈ વિઘ્ન ન આવે તો, નકર કાલે પાછા આપણે રાજસ્થાનમાં જ મળશું, તો કંઈ ખબર છે નહીં ભાઈ. તો મળીએ કાલે સવારે આવતા વિડીયોમાં. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ બધાને.